તે કર્યા તૈયાર યમને અંબર પહેરાવીને ઉજળા, પણ ધૂળ મારે ના ધરા એ હવે મેલા થઈ ગયા માવડી. આજરોજ ઘોઘા ગામના આંગણાની મારી પાસે જોગમાયા જગદંબા સોલંકી પરિવાર દ્વારા આયોજિત અને આમ તો આખા ઘોઘા ગામ દ્વારા આયોજિત ભગવતી શ્રી દડવાની વાયની માલિપા માતાજી બેઠા છે. અહીં ઘોઘાના આંગણાની માલિપા માતાજી બેઠા છે. માં રાંદલના નવરંગા લીલુડા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હોય મારા બાપ, ત્યારે ઘણી ઘણી મજા કરવી છે માતાજીના માનવ તારી ભુવા રમણો છે. માતાજીના અદભુત ચમત્કાર પ્રસંગની વાત કરવી છે અને અવનવા રાગની માલિપા આનંદ કરવો છે તો એક હૃદયના ભાવથી કરવો છે મારા બાપો. એ હૈયાના ભાવનો આંકડો કરી અને પછી ઢીંગલો ચિથરાનો કપડાનો બનાવીને સોનાની વસાલી મેલી દો અને ઢીંગલા ચિથરાના નો ધોણો મારી દડવાની વાયની માલપા બેઠેલી મારી રાંદલ નો હોય બા, બેઠેલી મારી રાંદલ નો હોય બા, બેઠેલી મારી રાંદલ નો હોય બા. માતાજી કેવા છે કેવડા છે મેં તમે જોયા નથી, મારા તમારા વડવાઈ જોયા નથી, પણ એવો ભરો હૃદયની મારી પાસે કે ટાણું આવે ને એટલે આવીને ઊભી રહી જાય છે માતાજી. જેમ ઘરે દૂધની તપેલી ચૂલા પર મેલી હોય દૂધ ઉભરાય અને કાંઠાની બહાર વયું જાય, એમ આજ આપણા હૃદયની મારી પાસે ઉભરો આવો છો મારા બાપ. કારણ કે જોગ માયા જગદંબા માના ખોળાની મારી પાસે બધા ભેગા થયા, કોઈ માણસના ઘેરે ભેગા નથી થયા. જે કાંઈ આડા મેળાવડો ભેગો થયો છે કોઈ માણસના ઘેરે નહીં, જે કાંઈ મેળાવડો ભેગો થયો છે મારી જોગ માયા રાંદલના ખોળાની મારી પાસે બધા ભેગા થયા. અને બહુ સમય પહેલાની વાત છે, આપ મને ઓળખતા હોય ન ઓળખતા હોય, પણ આજથી સત્તર અઢાર વર્ષ પહેલા આ ઘોઘામાં મેં બહુ તમારા કાર્યક્રમ કર્યા. કાંતિભાઈ કાંતિભાઈ ઓલા રમેશભાઈ સોગેટની હારે સત્તર અઢાર વર્ષ પહેલાની વાત છે મારા બાપ. મારી શરૂઆત જ ઘોઘામાંથી છે. પણ વધારે સમય લેતા એક જોરદાર જજેકાનો નાદ કરી પછી આપણે કાર્યક્રમની શરૂઆત કરી. મારા બાપ તમામ ઉભેલા બેઠેલા મારા વડીલો, મિત્રો, બહેનો, માતાઓ, બાળકો, એવી જોરદાર જય બોલો માતાજી. આકાશ પાતાળ મૃત્યુલોકની માલપા બેઠા હોય, ઇન્દ્ર મહારાજના દરબારની માલપા બેઠા હોય, મારો અને તમારો એક અંતરનો અવાજ સાંભળી માત કી, ચામુંડા મહાત કી, ખોડિયાર મહાત કી, શિકોતર માત કી, મેલડી મહાત કી, બહુચરાજી માત કી, રામા પીરની, વછરાજ દાદાની, બાલકૃષ્ણ કનૈયાલાલ કી, પવન સુત હનુમાન કી, શ્રી રામચંદ્ર ભગવાન કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
હવે સમરો મારી શારદા.